ભરૂચના અંકલેશ્વરમાં દબાણો પર ચાલ્યું બુલડોઝર. ઝાડેશ્વર ચોકડી આસપાસના દબાણો હટાવવામાં આવ્યા. વિનય અને ભાગ્યોદય કોમ્પ્લેક્સના દબાણો તોડી પાડવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદે બાંધકામ દૂર કરવાની કામગીરી કરવામાં આવી. ઝાડેશ્વર ચોકડીની આસપાસ જેટલા પણ ગેરકાયદે બાંધકામ હતા, દબાણકારોએ દબાણ કર્યા હતા, એ તમામને તોડી પાડવામાં આવ્યા. ખાસ તો વિનય અને ભાગ્યોદય કોમ્પ્લેક્સના જે દબાણો ગેરકાયદે કરવામાં આવ્યા હતા એ તમામને દૂર કરવામાં આવ્યા. સવારથી જ અહીંયા પોલીસ બંદોબસ્ત ચુસ્ત કરી દેવામાં આવ્યો હતો. ભરૂચના અંકલેશ્વરમાં દબાણો પર ચાલ્યું બુલડોઝર. ઝાડેશ્વર ચોકડી આસપાસના દબાણો હટાવવામાં આવ્યા. વિનય અને ભાગ્યોદય કોમ્પ્લેક્સના દબાણો તોડી પાડવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદે બાંધકામ દૂર કરવાની કામગીરી કરવામાં આવી. ઝાડેશ્વર ચોકડીની આસપાસ જેટલા પણ ગેરકાયદે બાંધકામ હતા, દબાણકારોએ દબાણ કર્યા હતા, એ તમામને તોડી પાડવામાં આવ્યા. ખાસ તો વિનય અને ભાગ્યોદય કોમ્પ્લેક્સના જે દબાણો ગેરકાયદે કરવામાં આવ્યા હતા એ તમામને દૂર કરવામાં આવ્યા. સવારથી જ અહીંયા પોલીસ બંદોબસ્ત ચુસ્ત કરી દેવામાં આવ્યો હતો.